Kathiyawadi ચટાકામાં આપનું સ્વાગત છે. આજે આપણે શક્કરિયા એકદમ તદ્દન નવી જ રીતે બાફીને રેડી કરીશું. કદાચ તમે આ રીતે ક્યારેય નહીં બાફ્યા હોય તે રીતથી આજે આપણે શક્કરિયા બાફવાના છીએ. શિવરાત નજીક આવે અને આપણા ઘરમાં શક્કરિયા ના આવે એવું તો બનતું જ નથી હોતું. શક્કરિયા તો બધાના ઘરમાં આવે જ છે, પણ દરેક લોકો શક્કરિયાને પણ અલગ અલગ રીતે બાફતા હોય છે. કોઈક ઢોકળિયામાં સ્ટીમ કરતા હોય છે, કોઈક વાર તાવડીમાં આપણે શેકતા હોઈએ છીએ, માટલામાં શેકતા હોઈએ છીએ. પણ દરેક વખતે સ્ટીમ કરતી વખતે કંઈકનું કંઈક થોડો પ્રોબ્લેમ હોય છે. પણ આજે આપણે આ દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન લાવીને એકદમ નવી રીતે શક્કરિયા આપણે બાફવાના છે. હા ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી ચટાકાને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસથી કરી દેજો અને જો મારી રેસીપી તમને ગમતી હોય તો લાઈક અને શેર ચોક્કસથી કરજો. અહીંયા આપણે શક્કરિયાને સારી રીતે ધોઈને સાફ કરી લેવાના છે. 500 ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે. શક્કરિયા પર માટી વધારે પ્રમાણમાં હોય છે, તો આપણે શક્કરિયાને એકદમ સરસ રીતે 1થી 2 પાણીમાં ધોઈને સાફ કરી દેવાના છે. શિવરાત્રિ નજીક આવે એટલે આપણે શક્કરિયા ખાવાનું મન તો થતું જ હોય છે, પણ બધાને એક જ હોય છે મનમાં કે એની કુદરતી મીઠાશ જળવાઈ રહે. પણ ઘણીવાર એની કુદરતી જે મીઠાશ હોય છે બાફીએ ત્યારે એ જતી રહેતી હોય છે. પણ આજે આપણે કુદરતી મીઠાશ જશે નહીં, પણ એ કુદરતી મીઠાશમાં થોડો વધારો થશે તે રીતે શક્કરિયા બાફવાના છે. એકદમ નવીન રીતે આજે આપણે શક્કરિયા બાફવાના છે. અહીંયા એક પાણીમાં આપણે શક્કરિયાને જોયું, તમે જોયું પાણી બહુ જ ગંદુ થઈ ગયું હતું, માટીવાળું. એ પાણીને તમે કોઈ માટીના કુંડામાં કે એમ નાખી શકો છો, એનો બગાડ ન કરતા. આ રીતે આપણે બે પાણીમાં શક્કરિયાને એકદમ સરસ ધોઈને સાફ કરી નાખવાના છે. તો આ રીતે આપણા શક્કરિયા સરસ ધોવાઈ ગયા છે. અને શક્કરિયા તો શિવરાત્રિ નજીક આવે ને ત્યારે જ મળે છે, એટલે એનો ભરપૂર ઉપયોગ પણ કરી લેવો જોઈએ. એના બેનિફિટ પણ બહુ બધા શક્કરિયાના છે. અને જો એવું કહેવાય છે કે શક્કરિયા આપણે ખાઈએ ને તો આખો દિવસ પેટ પણ ભરેલું રહે છે. તો જે ડાયટ કરતા હોય એના માટે પણ શક્કરિયા ઉપયોગી છે. તો આ રીતે તમે એકવાર મારી રીતે શક્કરિયા બાફીને રેડી કરશો ને તો તમે ફરી આ જ રીતેથી શક્કરિયા બાફશો, એકદમ સરસ બનશે. અને જે એની નેચરલ મીઠાશ છે, ખાસ કરીને એની નેચરલ શક્કરિયામાં જે મીઠાશ હોય છે તે તો જરા પણ ઓછી થવાની નથી. એકદમ સરસ રીતે આપણા શક્કરિયા બફાઈ જશે. આપણે શક્કરિયાને આ રીતે બે ભાગ કરી લેવાના છે, જેથી આપણે શક્કરિયા જેમાં બાફવાના છે એમાં આવી જાય. જો તે વાસણ તમારું મોટું હોય તો આવી જતા હોય તો આખા રાખશો તો પણ બફાઈ જશે. પણ જો માટી આપણે જે વાસણ હોય છે તે થોડું નાનું હોય તો આપણે આ રીતે પીસ કરી દેવાના છે. હા ફ્રેન્ડ્સ, શક્કરિયા નહીં પણ બટેટા પણ તમારા બફાઈ જવાના છે. એટલા માટે મેં ખાલી તમને દેખાડવા માટે બે બટેટા લીધા છે. તમે જોશો કે બટેટા જો બફાઈ જતા હોય તો શક્કરિયા તો બફાઈ જ જવાના છે.
અહીંયા તમને કોબીના પાન દેખાઈ રહ્યા છે, તો તમને એવું થશે કે શક્કરિયા બાફવામાં આ કોબીના પાનનો શું ઉપયોગ છે વળી? પણ ખરી કમાલ તો આ કોબીના પાન જ કરવાના છે. તો છે ને એકદમ નવી રીત શક્કરિયા બાફવાની. તો આજે આપણે આ કોબીના પાનનો યુઝ કરીને શક્કરિયા બાફીશું. તો ફ્રેન્ડ્સ, એકદમ નવી રીતે, એટલે કે એની જરા પણ મીઠાશ ના જાય એ રીતે આપણે શક્કરિયા બાફવાના છે. તો અહીંયા આપણે કોબીના પાન લઈ લેવાના છે. આ કોબીના પાનને આપણે એકદમ ધોઈને સરસ એક બે પાણીમાં ધોઈને સાફ કરી નાખવાના છે. અહીંયા મેં એક માટલું, માટીની જે હાંડી આવે છે તે લીધી છે. તમે માટલું લઈ શકો છો, ચૂલા પર બાફવાના હોય તો માટલું લઈ શકો છો, કે આવું કોઈ પણ માટીનું વાસણ લેવાનું છે. માટીના વાસણમાં આમેય સ્વાદ બમણો થઈ જતો હોય છે, એટલે આપણે માટીનું વાસણ જ વાપરવાનું છે. અને માટીની જે હાંડી છે એના નીચે આપણે કોબીજના પાનને આ રીતે પાથરી દેવાનું છે. કોબીજના પાનમાં પાણી હોય છે, મોઇશ્ચર હોય છે, એટલે એની વરાળ થશે અને આપણા શક્કરિયા છે એ બફાશે. એનું મેઇન રીઝન એ છે. જો આપણે એમનામ ઘણા લોકો આ રીતે હાંડીમાં શક્કરિયા બાફે છે તો ખરા, પણ એમનામ શક્કરિયા મૂકી દે છે. તો તમે જોતા હશો કે ઘણીવાર તમે કદાચ એવી રીતે બાફ્યા પણ હશે તો એ શક્કરિયામાં નીચે સ્કીન છે એ કાળી પડી જતી હોય છે, એટલે કે બળી જતું હોય છે. તો તમે આ રીતે કોબીના પાનનો લેયર કરી દેશો ને તો તમારા શક્કરિયા જરા પણ બળશે પણ નહીં. અને જે કોબીજના પાનનું મોઇશ્ચર, એટલે કે કોબીજમાં આમેય પાણીનો ભાગ થોડો વધારે હોય છે, એની સ્ટીમ થશે અને આપણા શક્કરિયા છે ને એ ફટાફટ બફાઈ જશે. તો ચોક્કસથી આ રીતે એકવાર ટ્રાય કરજો, શક્કરિયા બફાતા વાર નહીં લાગે, ફટાફટ બફાઈ જશે અને એકદમ પરફેક્ટ બફાઈને રેડી થશે. આપણે ઘણીવાર ઢોકળિયામાં સ્ટીમ કરતા હોઈએ છીએ, તો ઢોકળિયામાં સ્ટીમ કરતા હોઈએ તો તેની મીઠાશ તો આવે છે, પણ જે આ માટીની હાંડીમાં આ રીતે તમે જે બાફીને તૈયાર કરશો તો તેની મીઠાશ તો કંઈક અલગ જ હશે. તો આ રીતે આપણે બધા જ સકરિયાને ઉપર મૂકી દીધા છે અને બટેટાને પણ મૂકી દઈશું. તો આ રીતે સકરિયા અને બટેટા બંને એક સાથે આપણા બફાઈ જશે, જરા પણ વાર પણ નહીં લાગે. તો અહીંયા તમે જુઓ છો વરાળ પણ નીકળવા માંડી છે અને આપણે બધા જ સકરિયા અને બટાટાને ગોઠવી દીધા છે. હવે આપણે પાછું ઉપર કોબીજના પાનથી ફરી તે બધું જ આપણે ઢાંકી દેવાનું છે. નીચે આપણે 4-5 પાનનું લેયર કરવાનું છે અને ઉપર તમે 1-2 પાન ઢાંકી દેશો ને તો પણ ચાલશે. નીચે વધારે લેયર કરવાનું, કેમ કે તાપ આવશે નીચે એટલે બળવાની શક્યતા ના રહે, એટલે 4-5 પાન આપણે પાથરી દેવાના છે ને ઉપર તમે સામાન્ય રીતે કવર કરી દો તો પણ ચાલે. તો આ રીતે આપણે હવે ઢાંકણ ઢાંકીને તેને થવા દઈશું અને 15 મિનિટના બાદ આપણે તેને ચેક કરવાનું છે. 15 મિનિટ બાદ તો તમે જોઈ રહ્યા છો કાંટા ચમચી સરસ રીતે અંદર જાય છે, એટલે કે હજુ આપણા આમ તો બફાઈ જવા જ આવ્યા છે, થોડાક એવું મને લાગે છે કે થોડુંક કાચું છે, બાકી બફાઈ તો ગયું જ છે, પણ હજુ આપણે ફરી એને 15 મિનિટ માટે પાછું આપણે તેને થવા દઈશું. તો લગભગ 25થી 30 મિનિટમાં તો શક્કરિયા કમ્પ્લેટ આપણા બફાઈ જાય છે. તો આપણે ગમે તે રીતે આપણે આ તાવડી પર કે સ્ટીમ ઢોકળીમાં સ્ટીમ કરતા હોઈએ છીએ, કપડું બાંધીને ગમે તે રીતે કરીએ ને તો પણ પોણો કલાક, કલાક જેટલો સમય લાગતો હોય છે. તો આ જરા પણ સમય નહીં લાગે અને ફટાફટ આપણા શક્કરિયા બફાઈ જાય છે. તો અહીંયા આપણા શક્કરિયા હવે કમ્પ્લેટ બફાઈ ગયા છે. જે કોબીના પાનમાં મોઇશ્ચર હોય છે તેના લીધે વરાળ પણ સરસ થાય છે અને નીચે કોબીના પાન જ અડવાના છે. જો કોબીના પાનની સ્કીન થોડી બળી છે, જે આપણા સક્કરિયાને કવચ આપે છે, તો એ આપણા સક્કરિયા નહીં બળે. તો એકદમ સરસ રીતે આપણા સક્કરિયા અહીંયા રેડી થઈ ગયા છે. તો તમે જોઈ રહ્યા છો કાંટા ચમચીમાં પણ નથી આવતા, એકદમ બફાઈ ગયા છે સરસ, આમ પકડીએ ને ભાંગી જાય એવા સરસ આપણા બટેકા અને શક્કરિયા છે એ બફાઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો એની છાલ પણ એકદમ આરામથી ઉતરી જાય છે. થોડું ગરમ છે, મને ગરમ લાગે છે એટલે હું ધીમે ધીમે આરામથી ઉતારું છું છાલ, પણ જો ઠંડા થશે તો ફટાફટ તમારી છાલ પણ ઉતરી જશે. અને કુદરતી રીતે ટેસ્ટ તો કુદરતી મીઠાશ તો એવી જળવાઈ રહી છે કે જાણે કે એકદમ ખાંડ નાખીને સક્કરિયા ખાતા હોય ને એવું લાગે, એકદમ મીઠા મીઠા સક્કરિયા લાગે છે. અને માટીમાં આપણે બાફ્યા છે તો માટીની મહેકની વાત જ શું કરવી, અને સક્કરિયાનો સ્વાદ પણ સ્વીટ હોય છે અને માટીમાં સાથે એ બફાયા છે તો એનો સ્વાદ તો આપણે 4 ગણો વધી જવાનો છે. તો અહીંયા તમે જુઓ છો બટેટાની છાલ પણ સરસ નીકળી ગઈ છે. અને જો હું તમને સક્કરિયા મેશ કરીને દેખાડું કેવા સરસ સક્કરિયા આપણા બફાઈ ગયા છે, અને તે પણ એકદમ ફટાફટ 25થી 30 મિનિટમાં તો બફાઈ જ જાય છે. તમે આ સક્કરિયાનો યુઝ એમનામ ખાવા પણ કરી શકો છો, Shakriyanoshiro બનાવી પણ શકો છો અને સક્કરિયાને દૂધ મિક્સ કરીને પણ ઘણા લોકો ખાતા હોય છે, તો આ રીતે પણ તમે તેને વાપરી શકો છો. તો અમે બટેટા પણ જોઈ શકો છો, બટેટા પણ એકદમ સરસ બફાઈ ગયા છે. હું એના પીસ કરીને તમને બતાવું છું, જુઓ છો હાથમાં પકડતા જ એ ભાંગી જાય છે, એવું એકદમ સરસ બટેટું પણ આપણું બફાઈ ગયું છે. તો આ રીતે બટેટા અને શક્કરિયા બંને તમે શિવરાત્રિ પર આ રીતે માટલામાં બાફશો કે હાંડીમાં બાફશો તો એની મીઠાશ એમની એમ જ રહેશે અને ફટાફટ થોડાક જ સમયમાં આપણા આ સક્કરિયા બટેટા બફાઈ જશે, જે તેની કુદરતી મીઠાશ નહીં છોડે. તો તમે જોઈ રહ્યા છો એકદમ સરસ આપણા બટેકા બફાઈને રેડી થઈ ગયા છે.